તો રામ રામ મિત્રો, હું તમારો પ્રિય સંજય, ફરી આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં મિત્રો તમે જોઈ શકો છો વરસાદ અત્યારે ચાલુ છે. અમે યોગેશભાઈ સાથે આવ્યા છે આપણા આંટો મારવા માટે, જોઈ શકો છો. ને વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. અમારા યોગેશભાઈ બે શબ્દ કહેવા માંગશે આજના સ્પેશિયલ. કઈ યોગેશભાઈ,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
નવરાત્રિમાં કેવી મજા આવી કે નહીં?
નવરાત્રિમાં મજા આવી ને?
નવરાત્રિમાં મિત્રો બહુ મજા આવી છે. જોઈ શકો છો અત્યારે વ્યૂ, મસ્ત મજાનો વ્યૂ આવે છે. અત્યારે લાઇટ જો મિત્રો, મિત્રો લાઇટ નથી ત્યાં ઘોડો ઝબકારા મારે છે, પણ બંધ થઈ ગયો, વાંધો નહીં. ચાલો વિડીયોમાં બનાવે છે, મજા આવશે. આપણે અહીંથી મિત્રો વ્યૂ જોઈએ કેવો અત્યારે આવે છે વ્યૂ. તો તમે વ્યૂ જોઈ શકો છો, મસ્ત મજાનો વ્યૂ આવે છે. અને આ છે ડીશ ભંગાર એવી, એ તો એ તો તૂટી ગયેલું છે. આવું છે મિત્રો. નલફા કોઈ બૂમ પાડે છે, તમે જોઈ શકો છો. કેમેરો અત્યારે ફાટી જાય છે. વરસાદ મિત્રો,
સિંગો ખેલવાની છે લ્યા,
વરસાદ મિત્રો આવે છે. અને ચલો મિત્રો તમને એક જાદુ હું બતાવું, તમે જોઈ શકો છો ઘોડો અત્યારે લાઇટ નથી તે મિત્રો આવું થાય છે.
સિંગો ખેલવાની છે, મોજેરા મોકલો.
મિત્રો લાઇટ તો છે, ક્યાં છે?
લાઈટ છે કોકા તારી વાતે હંગરી
હા મિત્રો લાઇટ છે, પણ મિત્રો મિત્રો ઘોડો તો ઝબકારા નથી મારતો, પણ મોબાઈલમાં મિત્રો ઝબકારા મારે છે, કમ જાણે કંઈ ખબર પડતી નથી અત્યારે.
લાઈટ છે પણ ઝબકારા મારે છે. અત્યારે પાછી લાઈટ ગઈ છે.
અત્યારે તમે વ્યૂ ચેક કરો, અમે છે મનુભાઈની વાડીએ, મસ્ત મજાની. ને કંઈ મિત્રો મજા આવતી નથી, પણ તે શું કરવાનું, વરસાદના કારણે બહુ દુઃખી રહેવાય છે. આની માંગણી કરી લેમ ને કરંટ લગાવીને ડેથ થઈ જાય એવું કરવું છે, પણ નથી ડેથ થવું,
સીધું ઉપર ભગવાનના ઘરે જતો રહી, સીધું ઉપર
ઉપર જતો રહેવા મિત્રો. આવું રિક્સ
જોઈ શકો છો. આને પછી આમ કરીને નોહ ચાલુ થાય, પછી આમ કરીને મારવાનો એટલે શેત આપણને બધે.
ફટકારે મિત્રો, માર પડે અત્યારે. ને કંઈ મિત્રો સમજ પડતી નથી શું કરવાનું શું નહીં. એક સારો એવું વિડીયોનું લોકેશન મળતું હોય, આપણે વિડીયો બનાવવા જઈએ એમ વિચારી રહ્યા છે, પણ લોકેશન મિત્રો એવું સારું મળતું નથી આપણને. એટલે આપણે
દોસ્તો, વરસાદ છે ને બહુ ઘાણી કરે છે. કપાસવાળોને સિંગવાળોને હવે કાઢવા કાઢવાની તૈયારી છે અને વરસાદ આવે છે કેમ કઢાય, ઉઘાડ પણ નથી કાઢતું.
જોઈ શકો છો મિત્રો,
ચોવીસે ચોવીસ ચાલુ જ રહે છે વરસાદ.
એવું છે મિત્રો. મિત્રો યોગેશભાઈનો પેન્ટ તમે જોઈ શકો છો, બહુ મસ્ત મજાનો છે. કંઈ કહેવા માંગશો યોગેશભાઈ એના વિશે?
ફેશન હે ફેશન હમારી.
ફેશન હે આદિવાસી કી.
હમ આદિવાસી હે. જય જોહાર, જય આદિવાસી મિત્રો.
રાત કો નીંદ ન આયે.
મિત્રો, આ વિડીયો એન્જોય માટે છે, કંઈ ગલત કમેન્ટ કરતા ના વિડીયોમાં. ના શું કહેવાય કમેન્ટમાં મને જણાવજો. જે ખેતી કરતા એને મિત્રો તો ખબર જ હશે, પણ જે ખેતી નથી કરતા તેમને આ કેમ છે કમેન્ટ કરજો, આ શું છે તે.
અને આને શું કહેવાય?
જોઈ શકો છો મિત્રો, યોગેશભાઈ કંઈ મૂકે છે,
આમ કરીને આમ કરીને આમ ખોલવાનું આવે છે આને.
કમેન્ટ ખાસ કરજો આ વિડીયોમાં. વરસાદનો મોસમ છે અત્યારે, જોઈ શકો છો. ને ચલો મિત્રો, વિડીયો લાંબો બહુ કરવું નથી ને વિડીયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા વિડીયોમાં. Next to level, bye.